ઓહો, કરી નાખી, કરી નાખી, કરી નાખી ભાઈ.
આજ વાત પૂરી થઈ ગઈ.
આજ તારી ઘટે જ નહીં.
આજ ફાઇનલ ફાઇનલ ફાઇનલ, આજ વાત જ પૂરી છે.
હું પણ
અરે હા, એ તો ભૂલાઈ ગયું.
લાવ્યા લાવ્યા ભાઈ, 24 કલાકનો ચેલેન્જ લાવ્યા.
24 કલાકના ચેલેન્જ વિડીયો આપણે ચેનલ ઉપર તમે ઘણા બધા જોયા છે, પણ આ ચેલેન્જ અઘરામાં અઘરો ચેલેન્જ થવાનો છે. ચેલેન્જની વાત કરું તો તમે મારી પાછળ જોઈ શકો, આજુબાજુ જોઈ શકો, તમને અહીંયા મીઠું દેખાતું હશે, એટલે કે આ સફેદ રણ છે અને આ સફેદ રણની અંદર આપણે પૂરા 24 કલાક વિતાવવાના છે. અહીંયા કોઈ પણ એટલે કોઈ માણસની અવેલેબિલિટી નથી. તમે જોઈ શકો આની કોર માણસ તણખલું નથી, ઇન્ટરનેટની કનેક્ટિવિટી નથી.
હા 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 ભાઈ આ રહ્યા 2-2 લાખ વાળા છે, 2-2 લાખ વાળા.
જો આ ફોન તમારી નજરની સામે, એમરજન્સી કોલ બતાવી દે ભાઈ, જોઈ લ્યો, નો નેટવર્ક કવરેજ,
કઈ નંબરે ભાઈ? 2 લાખના ફોન છે, પણ અહીંયા કઈ નંબરે મફતના ભાવમાં કોઈ રાખે એમ નથી.
કોઈ પણ જાતની ઇન્ટરનેટ કનેક્ટિવિટી નથી અને અહીંયા આપણે 24 કલાક વિતાવવાના છે, તો આપણે આની અંદર વિતાવી શકીએ કે નહીં?
ભાઈ આ ચેલેન્જ બહુ એટલે બહુ ક્રિટિકલ થવાનો છે, એટલા માટે અમે ઘણી બધી જીવન જરૂરિયાત વસ્તુ લેવા છે, જેમ કે પીવાની પાણીની બોટલ છે, પછી ટેન્ટ છે, પછી આપણે સ્નેક છે, એવા બધા વેફરની કોથળીને એવું બધું ઘણું બધું લેવા છે ભાઈ.
જમવાનું પકાવવા માટે
બર્તન પણ રાખેલા છે મારા ભાઈ.
આપણે રણમાં છે એટલે બધું પાણી ખારી હોય એટલે આપણે એક્સ્ટ્રા પાણી રાખ્યું છે. ડિસ્ક્લેમર, અમે તો પહેલેથી જ ગાંડા ઘેલા હઈ. આવી ખતરનાક જગ્યા ઉપર પરમિશન લીધા વગર તમારે જવાની જરૂરત નથી. આવી જગ્યા ઉપર ભટકવા ખોવાઈ જવાની બહુ સમસ્યા રહે અને ભૂલથી ખોવાઈ ગયા તો હાથ પેઢીએ નહીં ગોતી શકીએ. એટલે આપણે 24 કલાકનો ચેલેન્જ લઈ લીધો હોય, પણ અહીંયા રણ સિવાય તને કાંઈ એટલે કાંઈ દેખાય? સફેદ સિવાય કાંઈ એટલે કાંઈ દેખાતું નથી. આપણે કર્યું હું એ તો તું કારો હો, અમે ક્યાં હે,
દેખાય આપણે બે કારા બળદ ક્યાં કમેન્ટ કરો.
કોણ કારો હે કહી દેજો.
તો ભાઈ પેલા વહેલા તો આપણે છે ને રણ જોતા આવીએ, કારણ કે રણ આ કેટલા એરિયામાં ફેલાયેલું છે અમને ખબર નથી. એમ થોડુંક આમ હાલીને તો અમને ખબર પડે.
જોઈએ આપણે આજ કેટલું હાલી શકીએ. અમારે હે ને હાલવામાં બહુ એટલે બહુ જાજુ હે ધ્યાન રાખવું જોઈએ. જો આ રહ્યું દેખાય અહીંયા આવા ખાડા બહુ જાજા આવે છે. આમાં જો આ જો ને આમાં હે ને નકરું પાણી જ છે.
યાર પોચું પોચું, હા ઓલું હોય.
આ એક જાતનો દરિયો જ છે ને દરિયામાં શું હોય? મીઠું હોય. મીઠું અત્યારે હે ને જામી ગયું છે અને ધીરે ધીરે આ ગમે ત્યારે ઓગળવાનું ચાલુ થઈ શકે, એટલે અમારે સેફ્ટીનું બહુ જાજુ ધ્યાન રાખવું જોઈએ. હાંજે હોતા એને ઓગળી જાય ને તો અમે ક્યાં તણાઈ જાય ને અમને કંઈ ખબર નથી.
એટલે અમે કહેતા હતા કે આ ચેલેન્જ બહુ એટલે બહુ અઘરો થવાનો છે ભાઈ.
પણ ખરેખર આ મીઠું છે? ચાખીને જરીક જોઈ લઉં. બહુ મીઠું.
એલા તું આ શું કર, અહીં તું પીપી કરી હતી મેં.
આ ચાખું મીઠું છે કે નહીં?
તો ભાઈ અમે કેટલે પલ્લે હાલતા હાલતા આવી ગયા, તમે જોતો ખરો પાંચા ચડાવવો પડે, કારણ કે આ નમક બધામાં ઉડે, મીઠું ઉડે કપડા ઉપર.
હાલતા જ જાય હે, હાલતા જ જાય હે, કાંઈ એટલે કાંઈ ખબર નથી પડતી. જોઈ લ્યો, દેખાય કંઈ પાછળ?
તો પેલા 2-2.5 કલાક જેવું થઈ ગયું છે, કયું ના હાલી છે, એકદમ થાકી ગયા છે યાર, પગ દુખવા માંડ્યા છે. અને અમારો કેમેરામેન તો ગાડીમાં જઈને હુઈ ગયો કે મને ઉજાગરો છે
આપણે એટલે અટવાઈ ના જાય ને તો સારું, કારણ કે હવે હે ને બધી કોર કંઈ એટલે કંઈ બાઉન્ડ્રી કંઈ એટલે કંઈ અમને દેખાતું નથી. પણ તોય જ્યાં સુધી જવાય ને ત્યાં સુધી આપણે જવાનો પ્રયત્ન કરીશું. અને અમે જેને ખબર નહીં એને માટે કહી દઈએ, આ હે કચ્છનું રણો.
ભાઈ. અહીંયા કંઈ હુજતું નથી, આખું એવી અંજાઈ ગયું ને, કારણ કે બધું સફેદ સફેદ છે, સૂરજનો પ્રકાશ ડાયરેક્ટ આખુંમાં જ પડે છે.
હવે તમને તો ખબર છે ને, સૂરજનો પ્રકાશ કોઈ પણ વસ્તુ પર પડે એના ઉપર પરાવર્તન પામીને આપણે આંખ ઉપર આવે. એમાં સફેદનું પરાવર્તન હે ને બહુ એટલે બહુ જાજુ હોય, એટલે હે ને માથું ચડવા માંડ્યું ને અમારે તો હે ને ચશ્મા વાં રહી ગયા છે. હજી અમે કન્ટિન્યુઅસ હાલ્યા જ રાખી હે, કન્ટિન્યુઅસ હાલ્યા રાખી.
આજ તો જોઈ જાય કે આપણે કેટલી વાર હાલી હગી.
ભાઈ તડકો થઈ ગયો હવે બહુ અને હાલી હાલીને એકદમ થાકી ગયા છે ને હવે તો આમાં ક્યાંય હર નથી ખૂટતી, ક્યાંય હેઢો નથી દેખાતો. આપણું ટેન્ટ ને શું થયું?
હા, ચક્કર જેવા માંડ્યું છે, તડકો ને બહુ લાગી ગયો છે.
શું થયું? ટૂંકમાં છે ને આપણા માઇન્ડને એવી ઇફેક્ટ કરે ને આ બધું આ વ્હાઈટ વ્હાઈટ જ દેખાય છે, એટલે આમાં ટૂંકમાં ચક્કર જ આવે.
આ હે ને બધું હે ને આમ હરખું જ દેખાય છે.
માઇન્ડને સિગ્નલ પૂગવાના બંધ થઈ જાય ભાઈ.
હા,
એટલે હર નથી ખૂટતી મને કેમનું જાવ?
કેમેરામેનને રાઈટ પાડો હે.
ક્યાં પણ ક્યાં ગાડી આપણી?
એમ તા
એમ તા એમ તા મેં તો ના પાડી હતી, આમ ઊંડું નથી આવું.
ઓય,
નહીં આપણે પછી ચેલેન્જ વિડીયો શૂટ કરી લે તો શું વાંધો હતો?
1 hour later.
આવ્યો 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 આવ્યો.
આ આવ્યો આવ્યો. હો, ક્યાં વયો ગયો તો? એ ભાઈ એ ભાઈ,
એટલે ક્યાં વયો ગયો તો તું? કઈ રાડા રાડ તને કઈ ન થતા તા આયેલા. ક્યાં વયો ગયો તો?
અલા યાર અમે ગોતી ગોતીને મરી ગયા.
આ યાર કઈ એટલે કઈ હે ને અહીં દેખાતું નથી મિત્રો. જોતો અંધારે માન માન અટાણે છેટ આવ્યો હે. ફટાફટ આપણે બેસી જાય, નકર હે ને આપણે કયા રસ્તેથી આવ્યા હતા ને આપણે ખબર જ નહીં પડે. હજી તાજો તાજો આવ્યો ને એટલે ખબર હે કે આ બાજુથી કે આ બાજુથી આપણે આવ્યા હે.
તો ભાઈ જેમ તેમ કરીને પહોંચી તો ગયા છે એ લોકેશન ઉપર, બરાબર? પણ આપણે ટેન્ટ લગાવવાનું છે.
કારણ કે હે ને અંધારું થઈ ગયું હે, આ લોકેશન ઉપર પૂગવું હે ને બહુ અઘરું લાગ્યું. મને તો બીક લાગી ગઈ હતી કે હવે આપણે ક્યાંક આમાં હે ને અટવાઈ ગયા હે. હવે હે ને આપણે ફટાફટ હે ને આ ટેન્ટ બાંધી લઈએ. તો અમારો ટેન્ટ બની ગયો હે. હવે અમે હે ને અંદર વૈયા જાય. અંધારું બહુ જાજુ થઈ ગયું હે. આ જોતા મોજા આખે આખા ભીના થઈ ગયા હે. ઓહ, મારા પગ જોતા કેવા લાલ થઈ ગયા, દેખાડતો એલા.
ઓહો,
અને અટાણે બરે હે મારા પગ અટાણે.
નમક ઉડ્યું જો.
આની અંદર આપણે રેસ્ટ કરી લઈ. કેમેરામેન તું બી અંદર જાવ. તો અમે દુનિયાથી ના તો અટાણે બધો તોડી નાખ્યો છે, કારણ કે અમારા પાસે ફોન પડ્યા રહ્યા. હા એટલે હા નકામાં જો આ કઈ નેટ જ નથી આવતું કઈ, એટલે કઈ હે નહીં. જોઈ લ્યો, ફ્લાઇટ મોડમાં નથી, નકર વળી તમે કહો કે નેટવર્ક કઈ નથી.
કોઈ નંબર.
અટાણે દુનિયાથી અમે હાવ નાતો તોડી નાખ્યો. અત્યારે દુનિયાની અંદર શું થાય અમને કાંઈ એટલે કાંઈ ખબર નહીં. અને દુનિયા અહીંથી ઘણી છેટી હે, બહુ જાજી છેટી હે.
દુનિયા ઘણી છોટી હો.
અને હવે હે ને અમે બહાર તો કંઈ કરી નહીં શક્યું, અહીં ખાલી હે ને નાસ્તો કરી લઈએ. પડીકા લઈ આવ્યા હતા ને એ પડીકાનો જ નાસ્તો થાય અટાણે, બીજું કંઈ એટલે કંઈ ના થાય.
વાહ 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 યાર,
અંદર હે ને ગરમી એટલી થાય હે ને, આ ઊંચા દરિયાનો કાંઠો જ કહેવાય ને, પણ તોય પવન એટલે જરાય એટલે જરાય પવન નથી. જો આ ટેન્ક કાંઈ એટલે કંઈ હલે હે, જરાય નથી હલતું હે. ભરતો શું કરે અટાણે?
આ બહાર આવી ગયું યાર. આમ ચંપલ જરા કાઢીને હાલતો, આમ બૂટ કાઢીને હાલ, મજા આવે.
ઓકે હાલો, તો હું જરીક હાલવાનું હે ને ટ્રાય કરું. આજ તો અમારી પાસે ફોન નથી, નકર ફોનમાં અમે ઇન્સ્ટાગ્રામ રીલ જોત પૂરેપૂરું. આજ મારું નેટ વધ્યું છે 2 જીબી વત્તા 2 જીબી 4 જીબી. તારું કેટલું નેટ વધ્યું છે?
મારે બધું પડ્યું જ છે હજી.
આખે આખું નેટ પડ્યું, પણ અમે જરા એટલે જરા ઉપયોગ નથી કરી શકતા. ગરમી બહુ જાજી થતી હતી ને એટલે બહાર નીકળી ગયા હે. અને અમે વરી પાછા અમારા લોકેશનથી ભટકી ના જાય એના માટે હું જુગાડ કર્યો હે.
આપણે ટેન્ટની અંદર લાઇટ બોય નાખી છે એટલે ખબર પડે.
હા જો દેખાય તમને દીની જીડી હે ને લાઈટ દેખાતી હે. તો હાલી હાલીને હે ને મારા પગ તો આખા હે ને રાતા ચોર થઈ ગયા હે ને અટાણા હાંજનો સમય થઈ ગયો હે. ગરમી બહુ થઈ અને અમે ખાલી આટલું જ ખુલ્લું રાખ્યું હે, કારણ કે આમાં ભાઈ ગમે તે ગમે આડું આવી જાય, કંઈક ચડી આવે, એટલે સેફ્ટીને ધ્યાનમાં રાખીને આપણે ટેન્ટે બંધ કરી લીધો હે. હું કયો ન હોવાનો પ્રયત્ન કરું પણ નીંદર આવતી જ નથી,
મને તો આવી જાય આગળ.
મને આવવાની જ નથી. ઓબરાહિયા ખાવા કયો ન. અને હવે હે ને સવારે ડાયરેક્ટ સવારે સીધા જ મળી. તો મિત્રો ગુડ મોર્નિંગ થઈ ગઈ છે આપણી. જોઈ લો તમે સૂરજનો નજારો કેમ હે. બાકી ભરત બહાર નીકળતો એટલે નજારો કેમ હે તું એકવાર જોતો ખાલી.
અને હેને મારો કેમેરામેનને હાઈ જેવી ટાઈટ પડી હતી ને, જો લે નજારો.
ઓહો ભાઈ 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 ભાઈ.
હું કે હોવાનો એક્સપિરિયન્સ કેવો કર્યો?
અરે બહુ મજા આવી યાર.
એવું હે?
હો.
મારા મોજા અટાણું મેં જોયા ને ત્યાં જોતા હવે જામવા માંડ્યા હે, જોતા જામી ગયા હે આખે આખા મોજા. આ મિત્રો ઉધી તમારે જોવી હોય તો હવે એના ઉધી હું કામ કહું તમને ખબર હટાણે જોઈ લ્યો હું બનાવે છે, મસાલો બનાવે છે. અને હે ને આને કહેવાય આર્ટિસ્ટ અને આને કહેવાય જો આર્ટ. આ બધો જો આર્ટ આને કર્યો છે. અને આને આપણે આપણી ભાષામાં શું કહી? ઉધી. ચૂલો બનાવવાનું આપણે કામ ચાલુ કરી દીધું હોય, પણ મોટામાં મોટી સમસ્યા શું આવે છે તમને ખબર છે? વ્હાઈટ રણ સિવાય અહીંયા તમને બીજું કંઈ દેખાતું જ નથી. દેશી ચૂલો કરવો હોય તો ખબર ને માણીંગો કહેવાય. માણીંગો એટલે હું ત્રણ ચાર હે ને પાણકા કાં તો પછી ઈટું જોઈએ તમારે. અમારે પાસે ઈ તો હે નહીં, તો અમે કઈ રીતે હે ને ચૂલો બનાવીએ? સૌ પ્રથમ હે ને આપણે ચાય બનાવશું.
ચાય પત્તી.
ચાય પત્તી આપણે લઈ આવ્યા હતા.
ચુગર કહેવાય, ચુગર.
હાલો હવે હે ને જુગાડ બેહાડો તમે તમારી રીતે, આની ઉપર રાખવાનો.
તો આવી રીતના કંઈક જુગાડ કર્યો હોય. જો અમારા પાસે ઈટું કે કંઈ એવું પથ્થર કે કંઈ છે નહીં, જો એમને લાકડાથી પકડ્યો, હાથમાં છે ને વરાળ આવે છે ફૂલ.
અને હેને હરખી રીતના પકડી રાખીએ, કારણ કે એક જ વાર મોકો ચડીએ. જો આમાં ઢોરાઈ ગયું ને તો વાત પૂરી થઈ ગઈ. નાખ.
નાખ નાખ દૂધ નાખ દૂધ નાખ. એ <laughs> ડોલી ચાય વાળો બનવા ગયો. એ શું કર, ડોલી ચાય વાળો હો તું?
એ થોડુંક એવું રાખીને તો આપણે વિડીયો વાયરલ થઈ જાય. બિલ ગેટ્સ આપણી ચા પીવા આવે.
ઘર ભેગું થાને ભાઈ.
હા તું રહી ગયો તો, હા તું રહી ગયો તો, કેમેરામેન રહી ગયો તો. ભરતા તારે કરવું હોય આવું? તારે કરવું આવું?
ના મને હવે છપરી વાળા ના ઉકલે.
અરે અરે છપરીની વાત કોણ કરે હે?
તમે
ચા થઈ ગયા મિત્રો. હાલો જોઈ શકો તમે. આઈ
ઓય રે રે આ હાથમાં નમી ગયું ઓલા.
ઇન્દ્રિક સાઈડમાં મૂકી દે, બીજું કઈ થાય નહીં. તો આ ફરખો કરી નાખ, સરખું એટલે સરખું એટલે.
अरे क्या क्या करूं मैं इसका?
और यहाँ पे जैसे तैसे करके हमारी चाय बन गई है। આજે આપણે બનાવશું મેગી ભાત. મેગી ભાત બનાવવાની પ્રોસેસ આપણે ચાલુ કરીએ તો સૌપ્રથમ આપણે જોઈએ તેલ. હવે હે ને અમે જરાય એટલે જરાય રિસ્ક લેવા માંગતા નથી, જેવી રીતના ચામાં થયું ને એવી રીતના કંઈક વરી ઉરલી જાય તો, એટલે હે ને આની ઉપર જ આપણે રાખી દીધું હે. અને સપોર્ટ માટે જો મેં એક આ રાખ્યું હે કરગઠિયું. બળી ગયું.
આ શું થયું લા એ?
હા, હલગો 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 હલગો. ઓહો હો હો હો, રણમાં યાર આ જ કયું થઈ ગયો, હલગાઈ નાખ્યું બધું.
બસ એટલું હાજુ ના હોય ધાણા જીરું.
આ વસ્તુ જ બની જો.
તો બહુ મહેનત પછી હે ને આપણે આપણા ઓલા ભાત બનાવી લીધા હે, મેગી ભાત. કેટલી વાર ઢોયરા?
બે વાર.
બે વાર ઢોયરા હે, પણ સ્વાદ કેમ આવ્યો?
સ્વાદ એક નંબર ભાઈ. અહીંયા બનીને આવ્યા, ક્યાં કોઈ દી બને જ ના. તમારો કેસુર કિંગ કયું નો ગોથે સીડો છે ભાઈ, નેટવર્ક નથી આવતું, ઊંચા ઊંચા દાંડિયા કરે છે. એમ કઈ નેટવર્ક આવે અહીંયા?
હું ખબર, એકાદ લીટો આવી જાય તો કામ બની જાય આપણે.
કઈ ના આવે ભાઈ અહીંયા. મિત્રો, આ તમે જાનુડિયું રાખો ને એનો આ જ મતલબ. જો આ જાનુડી હાટું જ કરે છે. નેટવર્ક આવે ને તો કે એકાદ બે મેસેજ કરી લો. આ વાત છે જો.
જો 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 જો, આવ્યો લીટો જો.
ક્યાં?
આવી ગયું ને? 2G નહીં પણ આ ટૂંકમાં 2G 1G network આવ્યું ને આવ્યું. એકાદ હે ને ફિલ્મ આપણે હે ને ટ્રાય કરી જો આનાથી હાવ એકદમ લો ક્વોલિટીમાં હે ને મૂકીને જોઈ લઈ, 201 MB જેટલું.
કાંઈ હેઠું આવતું રહ્યું ભાઈ?
2 કલાક મેં હે ને આ પકડીને રાખ્યું ને તો હે ને ફિલ્મ કેટલું ડાઉનલોડ થયું ખબર? ખાલી 11 MB download થયું છે.
ઓહો,
પૂરી 2 કલાક હે ને અહીંયા હાથ મારા હે ને હાવ દુખી આવ્યા હે. 11 MB download થયું છે. 250 MB નું ફિલ્મ હે, એ 240p માં હે, 360 કે 720 માં નથી. તોય એટલે ઇન્ટરનેટનું તો હાવ ભૂલી જ જાવ. ખાલી નેટવર્કનો દાંડો આવે, આટલો હાથે ઊંચો ફોન પકડી રાખો ને તો માંડ એક નેટવર્કનો દાંડો આવે ફોન કરવા પૂરતો. જો એમરજન્સી તમે હલવાવ ને તો. ઓ મિત્રો, આ હે ને ગરમી થાય અટાણ મેં હાંગે એવી ટાઈટ પડી ને અટાણે એવી ગરમી થાય ને વાત પૂછો. માં ટેન્ટની અંદર હું પણ ટેન્ટની અંદર એવી ગરમી થાય છે ને, ભરતો જો એમને માટા મારે છે કઈનો આ કાઢું જ એવી ઈ લેવલની ગરમી થાય છે.
અલા ગરમી બહુ થાય હો. આ ને સૂરજ જેમ જેમ તપતો જાય ને એમ એમ ગરમી થતી જાય. ઓહ, આ કેટલી વાર છે ચેલેન્જ પૂરો થવામાં?
હજી તો બહુ જાજી વાર ચેલેન્જ પૂરો થવાની. વળી પાછી જો અમને હે ને ઓલી સેમ ઇફેક્ટ થવા માંડી છે. સૂર્યપ્રકાશ આવી ગયો હે ને અને આ સફેદ હે, આંખું ઈ લેવલની અંદર હે ને આંખું ખુલતી જ નથી અમારી.
આંખું ખુલતી જ ના.
એટલે આ ચીબલી આંખું થઈ ગઈ ને ગરમી હે ને અતિશય ગરમી થાય છે. ઓય ઓય, આ શું કર?
હા, રિક્ષો આખો ટાઈમ પાસ જ નથી થતો યાર.
આ શું કર? આ રિક્ષા ટાઈમ પાસ જ નથી થતો અમારા પાસે. મેઇન તો હે ને આપણે ફોન ના એવા હવાયા રહી ગયા હોય ને એટલે હે ને ટાઈમ કાઢવો અઘરો પડે. નેટવર્કનો દાંડો નથી આવતો અહીંયા. અમારો હે ને ટાઈમ પસાર કોઈ રીતે થતો જ નથી. હવે આ કંઈક કરવું જોઈએ.
પુશઅપ મારી, પુશઅપ.
કોણ વધારે મારે?
હું
ભલે જોઈ. રેડી?
રેડી.
8, 9, 10, 11, 13, 14,
હાથમાં મીઠું કરી ગયું,
15. ઓહ,
હાથમાં મીઠું કરી ગયું. હું વીર માર દઉં પણ હાથમાં મીઠું કરી ગયું.
આ જતા એ દાણ ઉપડી ગયો.
ઓહ
હે ને આ કાકરી મને હે ને અંદર ગરી ગઈ હે ને, અટાણે એવી બરે હે ને, મીઠું અંદર ગરી ગયું. ઓહ, બહુ બરે હે.
અલા એ હું લઈ આવ્યો?
એટલે આ બરફ જેવું નથી લાગતું? આ લાગે ભારી હો.
મીઠું છે, બરફ થોડું છે, મીઠું છે.
કે તો શું થઈ ગયું?
આ લાગે કેવું ખબર હે?
આ ધોરું ધોરું જોઈએ, આ હરખું જોઈએ.
હવે આવને, હવે આવને સામે લે ખબર પડે.
એક તો આવી ગરમી ના થોડી થોડી ને એટલે આપણે આપણું જ નુકસાન કર્યું ખરેખર.
ના કહેતો તો તને જેવડો કીડો હતો.
હા, પહેલા બરફ જેવું લાગે મને લાગ્યું, એટલે શિમલા મનાલી એમ બધે મારતા.
આ લાગે તો વાહ તોડી નાખે ખબર હે. શિમલા મનાલી છે આ. આ છે કચ્છ.
આમ બહાર નીકળી હે ને તો આંખું નથી ખુલતી, અને આ ટેન્ટની અંદર હે ને આપણે થોડોક આંખું ખુલી શકે ને એ માટે ટેન્ટની અંદર જાય, પણ ટેન્ટ એવો બંધ થઈ ગયો ને અંદર હાવ ખબર નહીં, પણ ટૂંકમાં કેમ કુકરની અંદર ના બેઠા હોય, ટેન્ટ એવો તપે હે. બોલો, આ જારી હે તો એવો ટેન્ટ તપે હે. હવે હે ને ઇમ્પોસિબલ જેવું થઈ ગયું, કારણ કે તડકો હે ને હાવ ઉપર ચડી ગયો હે, અને હવે આની સામે જોઈ જ નથી શકાતું. કયું ના એટલે કયું નામ હે ને, આની કોઈ રખડી હે ને આની કોઈ આંખ આમ હાવ ચીબલી થઈ ગઈ છે, માથું એવું ચડે છે ને વાત પૂછોમાં.
તો આજનો વિડીયો ભાઈ અહીંયા પૂરો કરી નાખીએ. તમને કેવો વિડીયો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. કમેન્ટ કરવાનું ભૂલજો નહીં કે નેક્સ્ટ બ્લોગ આપણે નેક્સ્ટ ચેલેન્જ કેમાં બનાવી, બરાબર? તો મળીએ નેક્સ્ટ ચેલેન્જમાં. Bye bye.
અમે કોઈ પણ જગ્યાએ ચેલેન્જ કરવા જઈએ ને એટલે આવી રીતના પ્લાસ્ટિક કે અમે જે કચરો ફેલાવીને અમે પૂરેપૂરો હે ને એની જગ્યા જ ઉપર નાખી દઈએ, અહીં ફેલાવતા નથી અમે, કારણ કે પર્યાવરણને નુકસાન કરવાનો અમારો જરાય એટલે જરાય હેતુ નથી. આને ભેગો કરીને આપણે કચરા પેટીમાં નાખવાનો હોય.